એ કોણે રે પાડ્યા છે આ માનવ જુદા જુદા રે, એ જનતાના બાળને કોણે રે પાડ્યા છે જુદા જુદા. એક જ ઘરમાં સર્જન માનવ, એક જ યાવન રસ્તા રે. એક જ ઘરમાં સર્જન માનવ, એક જ યાવન રસ્તા રે. એ જી સૌમાં એક જ રે એ સરી કરું ધીર સાલે રે. સંતો ભાઈ કહો ને કોણે રે પાડ્યા છે જુદા જુદા, કોણે રે પાડ્યા છે આ માનવ જુદા જુદા રે. આ જનતાના બાળને કોણે રે પાડ્યા છે જુદા જુદા. એક જ પવન સૌમાં, એક જ પાણી રે. એક જ પવન સૌમાં, એક જ પાણી રે. યદિ માનવ એક જ રે એ ધરતી પર સે વસનારા રે. સંતો ભાઈ કહો ને કોણે રે પડ્યા છે જુદા જુદા, કોણે રે પડ્યા માનવ જુદા જુદા રે. આ જનતાના બાળને કોણે રે પડ્યા છે જુદા જુદા. કોઈ કહે હિન્દુ તમે, કોઈ કહે ખ્રિસ્તી રે. કોઈ કહે હિન્દુ તમે, કોઈ કહે ખ્રિસ્તી રે. કોઈ રે યહૂદી, કોઈ મુસલમાના રે. સંતો ભાઈ કહો ને કોણે રે પડ્યા છે જુદા જુદા.
એ નમો બધા સાહેબ.
એ નમો બુદ્ધાય. મિત્રો, આપણી સાથે બાબુભાઈ ભાલિયા જોડાણા છે. બાબુભાઈ, તમને એક સવાલ પૂછવાનો છે કે તમારું જે ગીત છે ને કે ભાઈ માનવ માનવ વચ્ચે આ ભેદ કોને પાડ્યા, બરોબર છે, એ તમારું એક ગીત છે.
હા, કોણે રે પાડ્યા માનવ જુદા જુદા, જનેતાના બાળને કોણે રે પાડ્યા જુદા જુદા.
હા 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 હા. તો એ ખરેખર એમાં તમારું કહેવાનું શું થાય છે આપણા લોકોને?
બરોબર. એમાં સાહેબ એવું છે, આપણા લોકોને હું તો તમામ માનવને કહેવા માંગુ છું કે આખી સૃષ્ટિ ઉપર જન્મેલા તમામ માનવ, અને ગંગા સતીનો પુરાવો છે કે જાતિપણું છોડી અજાતિ બની જાઓ પાનબાઈ, કાઢો તમે આ વર્ણોના વિકાર, જાતિને ભાતી નથી મારા હરિના દેશમાં.
હમ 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 હમ
કે જે ભક્તિ કરવી છે કે માનવ માનવ સાથે પ્રેમ ભાવ દયા કરુણા રાખો. કુદરતે માનવને બધાને હરખા જન્મ આપ્યો છે, બધામાં હરખું જ લોહી છે, બરોબર?
હમ હમ હમ
પણ આ કોઈ પોતાના પેટો ભરવા માટે જાતિ ઊભી કરેલું છે, આવું સંતો મહાપુરુષોનું બધાનું કહેવું છે અને મારું કહેવું એવું જ છે.
હમ હમ ના ના બરોબર છે. એટલે તમારું જે એ ગીત છે ને એમાં તમે સવાલ ઉભા કર્યા છે, તો આપણા લોકોના સવાલ તો બિચારા ઘણા થતા હોય, પણ એના જવાબ ક્યાં લેવા જાય?
બરોબર?
એટલે આપણે સવાલ કર્યા, પણ હારવાર આજે જવાબ એનો આપીએ કે ભાઈ તમે ગીતમાં લખ્યું છે ને કે ભાઈ ગીતમાં બોલો છો કે એક તો જાણે હિન્દુ, મુસલમાન ને ખ્રિસ્તી એવા ભાગલા પેલા તો પાડી નાખ્યા, બરોબર છે?
હા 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 હા
હવે મુસલમાન ને ખ્રિસ્તીમાં તો આપણે બહુ જાજુ એમાં નથી પડવું, પણ આપણે પાસે હિન્દુ અંદર અંદર ભાગલા, બ્રાહ્મણ, વાણિયા, ક્ષત્રિય ને શૂદ્ર, શૂદ્રમાં પછી છ હજાર સાતસો ને તેતાલીસ જાતિ, એમાં હવ હું ઊંચો તું નીચો ની એવી ભાગલા કરે, બ્રાહ્મણ સૌથી ઊંચા.
ના, એસ એસ
તો આ જે ભાગલા છે એ ભાગલા કોણે પાડ્યા એમ?
ના, એ
આપણા હિન્દુ ધર્મના ભાગલા કોણે પાડ્યા?
એ બ્રાહ્મણ ભાગલા પાડ્યા આવું મારું મારું માનવું મને એવું લાગે છે.
વાત તમારી હાવ સાચી છે. જે આપણા હિન્દુ ધર્મના શાસ્ત્રો છે ને, ચાહે manusmruti લ્યો, ભગવદ્ ગીતા લ્યો, વાલ્મીકી રામાયણ લ્યો, રામચરિત માનસ લ્યો કે વિષ્ણુ પુરાણ લ્યો કે ભાગવત પુરાણ લ્યો કે manusmruti લ્યો, આ બધાની અંદર છે ને વર્ણ વ્યવસ્થા છે એ લખી છે કે ભાઈ બ્રાહ્મણ ઊંચા, પછી ક્ષત્રિય, પછી વાણિયા, શૂદ્ર સૌથી નીચા, અને શૂદ્ર તો હાવ બધા હલકા વર્ણના, નીચ ને નાલાયક, આવું બધું લખ્યું છે.
બરોબર? હા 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 પણ એ લખ્યું છે એ એને પોતાના પેટ ભરવા માટે સાહેબ લખ્યું છે.
હા, એટલે વાત તમારી સાચી છે કે આજે આરએસએસ ના વડા છે ને મોહન ભાગવત, હમ એમણે તો ચોખ્ખું કીધું છે કે આ જે જાતિ વ્યવસ્થા છે, વર્ણ વ્યવસ્થા છે, પંડિતો એ બનાવી.
હા હા હા
પંડિતો એટલે કે બ્રાહ્મણો, જે એને લખ્યા એના શાસ્ત્રો તો બરોબર, તો એના જ બનાવે ને.
હા બ્રાહ્મણ. હા ના,
તો આપણે લોકોને આપણે સવાલ કર્યો, પણ હારો આજે જવાબ આપીએ છીએ કે ભાઈ આ બધું ઊભું કર્યું છે, જાતિ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા એ તો બ્રાહ્મણોએ ઊભી કરી છે.
હા બ્રાહ્મણોએ ઊભી કરી છે, એ તો સો ટકાની વાત છે. તમામ સંતો મહાપુરુષો જેટલા છે એ બધાએ જાતિની ના જ પાડી છે.
હમ હમ હમ
માનવતાને કીધું છે કે માનવ ધર્મથી મોટો કોઈ ધર્મ નથી. માનવ માનવ સાથે પ્રેમ ભાવ દયા કરુણા રાખો.
હમ
અને Gautam buddha એ પણ એ જ કીધું.
હમ ના ના બરોબર છે.
હે
Gautam buddha માં એ જ છે ને, માનવ ધર્મ જ છે.
હા, માનવ ધર્મ જ છે.
એમાં જાતિ વ્યવસ્થા નથી, વર્ણ વ્યવસ્થા નથી, કોઈ છે જ નહીં.
અને સંત નહીં નહીં નહીં, સંતો આપણા મહાપુરુષો જેટલા તમે જોવો એ બધામાં એણે એ જ કીધું છે. પણ સાહેબ જાજો ભાગ શું છે કે તમે એક નક્કી કરું કે વાત એ માન્ય કરાય કે વેચે પોતાની સહી હોવી જોઈએ.
હા હમ હમ
કોઈ પણ ટપાલ આવીને લખિતન ન હોય તો આપણે શું સમજવું?
હા બરોબર છે.
તો બરોબર, તો મેં કાંઈ લખ્યું હોય તો મારી સહી હોય. ગંગા સતીની વાણીની બાવને બાવન વાણી જુઓ, એમાં એની એની સહી છે.
હમ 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 હમ
હા, તમે જીવણ સાહેબ જુઓ,
હમ હમ
ખીમ સાહેબ જુઓ, ત્રિકમ સાહેબ જુઓ, પછી આ ગોરખનાથ જુઓ, અખા ભગત જુઓ, ભોજા ભગત જુઓ, આ બધાએ શું કીધું છે એ પોતાની એની સહયું છે.
હમ હમ હા બરોબર. હમ હમ.
પણ હું મરી ગયા પછી મારી પાછળ કોઈ લખે તો એ કાલ્પનિક છે.
હા બરોબર છે.
એ પોતાના એ પોતાના પેટ ભરવા માટે લખે છે.
તમે તમે જે વાત કરી ને, હા બરોબર છે, તમે જે વાત કરી એ બધી સંતોની વાત કરી, બરોબર છે. અને સંતો, હા, હવે એની સામે આપણા જે મહામાનવ થઈ ગયા ને આ ધરતી ઉપર, જે ખરેખર કાલ્પનિક Gautam buddha છે, રાષ્ટ્રપિતા જ્યોતિબા ફૂલે છે, ડોક્ટર Babasaheb Ambedkar છે, પેરિયાર રામાસ્વામી છે, birasa munda છે, સંત કબીર છે, લલઈસિંહ યાદવ છે, સાહુજી મહારાજ છે, સાવિત્રીબાઈ ફૂલે છે, માતા રમાઈ છે, Zalkari છે, બરોબર છે, સમ્રાટ અશોક થી માંડીને તમે લલઈસિંહ, આ કાશીરામ સાહેબ છે, તો આ બધાય તમે જો ને તો ક્યાંય જાતિ વ્યવસ્થા કે વર્ણ વ્યવસ્થાની વાત જ નથી કરી.
હા, સંતોની વાત. હા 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 હા. નહીં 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 નહીં. મહાપુરુષો જે જે છે ને, મહાપુરુષ જિંદગીમાં જાતિ ઊભી કરે નહીં, પણ જાતિ ઊભી કરવા વાળા તો સાહેબ બ્રાહ્મણો જ છે.
હમ. પણ આપણે તો એમાં હલવાઈ ગયા ને, એમાં આપણે માનો કે આપણને આપણા જે આપણા જે ઓબીસી એસસી એસટી એમાં આપણો જે કોળી સમાજ છે એના તો શૂદ્ર જાહેર કરી દીધા.
હા, આપણા લોકો એમાં હલવાઈ ગયા છે. હા, પણ એને સાહેબ એ ખબર નથી ને કે અમે શૂદ્રોમાં આવીએ, કારણ કે વાંચ્યું નથી અને સાંભળવાનું એનું જ વાંધો ન્યા સાહેબ છે.
બરોબર. હમ.
જો એ કોઈ મહાપુરુષોનું સાંભળે, સંતો પાસે જાય તો આગળ ખબર પડે કે હકીકતભાઈ શું છે એમ.
હા એટલે હમ હમ. હવે બધાને ભણવામાં પાછું આવું જ આવે છે.
અને બાબા સાહેબે જો બંધારણ લખ્યું છે એમાં ક્યાં કોઈને જાતિભેદ લખ્યો છે? બધાનો સમાન માનવ, જેટલા ભારતમાં વસતા તમામને હરખો ભાગ મળવો જ જોવે, આને વધારે ને આને ઓછો નહીં.
હમ. ના ના બરોબર.
તો આજે આપણા હિન્દુ ધર્મના સાહેબ પુસ્તકો છે ને એમાં તો ઊંચ નીચ માણસો, તો હિન્દુમાં બધા એક હિન્દુ તો હોવો જોવે ને, એ નથી.
હમ. હા હા હા.
હે, પણ તો આપણા લોકોને હવે મગજમાં શું ભરાઈ ગયું છે
તો આપણા લોકો તો જે ભણી ગણીને ડોક્ટર થાય, વકીલ થાય, એન્જિનિયર થાય કે રાષ્ટ્રપતિ થાય કોળીના, તો એક સમજ કેમ સમજતા નથી? અને એ બ્રાહ્મણો લખેલું એ જ માને છે ને આપણા બાપ દાદા લખીને કે એ નથી માનતા, એનું શું કારણ?
એનું કારણ એ છે કે એની હારે કઈ એના ધંધા હાલતા હોય એવું કઈ છે, શું ખબર સાહેબ હવે
એમ ને, બરોબર છે. કેમ કે આપણે આપણા આપણા બાપ દાદાની માન વાત માનવી જોઈએ ને, આપણા ગામના બાપ દાદા, બ્રાહ્મણોના બાપ દાદાની વાત શા માટે માનવી જોઈએ?
એમ કંઈક હોય.
સીધી વાત છે ને.
પણ સાહેબ જો મેં મહાપુરુષોની વાત બધી સાંભળી, સંતોના ભજનની વાણી બાણી બધું જોયું, તો મને જ એમ લાગ્યું કે ભાઈ હકીકત તો આ બધું ખોટું છે.
હમ હમ
તો આજે અઢાર વર્ષ છે, મેં ઘણા પ્રસંગો કર્યા, લગ્ન કર્યા છે, બા વયા ગયા, બાપા વયા ગયા, તો હું કોઈ મેં કર્મકાંડ કોઈ હું કરતો જ નથી કે ભાઈ એ તો ખોટું જ છે.
હમ હમ. હા. હમ હમ બરોબર.
હે, સત્યનું ગ્રહણ કરો, અસત્યનો ત્યાગ કરો.
હમ હમ.
જ્યાં સુધી જે જીવતા છે તેને સાચવો, મા બાપ છે આપણા ભગવાન છે, એની જીવે ત્યાં એની સેવા કરો, કોઈ ગરીબને સાથ સહકાર આપો છો.
હા બરોબર. હમ હમ.
બસ આ જ. આજે હું કોઈ મંદિરોમાં સાહેબ રૂપિયો નથી આપતો, એક હવન હોમ સપ્તાહ કથાનો હું રૂપિયો નથી આપતો, પણ ગરીબના બાળકો ભણાવું છું, એમાં હું જાતિ નથી જોતો.
સાચી વાત છે.
કોઈ પણનું બાળક હોય, એમાં અમારા કાઠી દરબારની દીકરીઓ છે, પછી ભરવાડની દીકરીઓ છે, એને લેવા જાઉં છું, એને મૂકવા જાઉં છું, દર મહિને એની સંભાળ લઉં છું કે ભાઈ એ ભણશે તો કોઈ કલેક્ટર જજ બનશે, એટલે હું તો બધાને સાહેબ એ જ કહું છું કે ભાઈ દીકરી પાંચ વર્ષની થાય એટલે એને મંદિરે ન મોકલો, એને નિશાળે મોકલો.
હમ. હા હા. હમ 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 હમ
અને નિશાળે મોકલશો તો એ દીકરી કલેક્ટર જજ બનશે.
હમ
અને ઉપવાસ જાગરણ અને વ્રત કરાવશો તો છેલ્લે હું ટંકોરા વગાડશે, દાડીએ જવાનો વારો આવશે.
હમ આપણા કોળી સમાજમાં, પછાત સમાજમાં, ઓબીસી સમાજમાં કે એસટી કે એસટી સમાજમાં જે આગેવાનો થઈ ગયા છે એ પાછા ધર્મના નામના સત્તા કરે, કથા કરે, માતાજીના માંડવા કરે, હાલતા હાલતા સંઘ લઈ જાય, તો હવે એને આગેવાન કેવી રીતે કેવા તમે કહો?
ના સાહેબ, એ શું છે, એને પોતાને આગળ જવાનો એક સવારથ છે, એને એને સમાજની કાંઈ નથી પડી સાહેબ.
હમ હમ હમ
જો સમાજની જેને પડી હોય ને એ તો પહેલા જ એ મારું જે થવું થાય એ પોતે ભૂખ્યો રહે બીજાને ખવડાવે, આને સમાજની વેદના કહેવાય.
હમ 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 હમ
બરોબર? હા, તો એ જો એ હવનમાં ન જાય, સપ્તાહમાં ખરડા ન આપે તો એને મત ન આપે, એટલે તે પોતાના સ્વાર્થ માટે એ બધું કરે છે.
હમ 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 સાચી વાત છે.
પણ એ સમાજને જાગવું પડે કે ભાઈ આ લોકો આપે એટલે આપણે આપવું એવું નથી, એ તો એના મત હાટું કરે છે, એને આગળ જવું એટલે સારું કરે છે, આ બધું કરે છે.
હમ આપણા કોળી સમાજના અમુક લોકો, સાચી વાત છે, આપણા કોળી સમાજના લોકો એવી એવી વાતો માનતા હોય ને, દાખલા તરીકે તમે જો ને તો ભાગવત પુરાણમાં લખ્યું છે કે મનુ મહારાજને છીંક આવી તો એમાંથી છોકરો નીકળ્યો ને એનું નામ ઈશ્વાકુ.
એ તો સ્વાર્થી માણસો છે. હમ
હવે છીંક આવે તો છોકરા કેમ નીકળે? ચેડા નીકળે, હે ગંદકી નીકળે કે વાયરસ નીકળે, પણ છોકરા આને આને આ બધા માની કેમ લીધું છે એ સમજાતું નથી.
સાહેબ જો એ જે ચોપડી લખી ને અમદાવાદના એક પ્રોફેસર હતા, અને અમે સુરેન્દ્રનગર એક આપણે દીકરીની હોસ્ટેલનું ઉદઘાટન હતું, ના મને બોલાવેલો, હું ગયો અને મેં એને પ્રશ્ન કર્યા હતા કે આખી સરતા એમ નહીં કરતો, મેં એક કટકો થોડોક આપું તમને.
હમ
મેં એને સાહેબ એ કીધું, હું કહું સાહેબ તમે એવું કીધું કે ભાઈ માંધાતા હરિદ્વાર ગયા તો એ ગંગાજી એને પણવા તૈયાર થયા હતા.
હમ હમ
માંધાતા એવું કીધું કે ભાઈ તું એક દીકરી સમાન છો, હું તને ન વરી શકું.
હમ હમ
તો કે નહીં, તું મને વરે જ.
હમ
એટલે માંધાતાને ક્રોધ આવ્યો અને એના નવ કટકા કર્યા અને એની નવખંડ ધરતી બની.
હમ હમ હમ
તો સાહેબ એ પેલા હરિદ્વાર ક્યાં ખંડમાં હતો? ગંગાજીને માર્યા પછી એના નવ કટકા કર્યા, એની નવખંડ ધરતી બની, તો એ પેલા હરિદ્વાર ક્યાં ખંડમાં સાહેબ હતો? તો એને મને જવાબ ના આપ્યો.
એના કરતા સાચી વાત છે. એ એકલી એ માંધાતાની તમે જોવો ને તો એના બાપાના પેટમાંથી જન્મ, એ તો કેવી રીતે આવી રીતે આપણા લોકોને જે આવી વિજ્ઞાન વિરોધી વાત જે છે ને, એ કુદરતના જે નિયમો છે ને એની વિરુદ્ધ કોઈ કઈ કરી ન શકે.
ના સાહેબ, જો સાહેબ,
બરોબર છે? જે આપણા મહામાનવ કહીને ગયા છે કે ભાઈ કુદરત તો છે ને એ એના નિયમો મુજબ જ હાલે. તો એ છીંક આવે તો એમાંથી છોકરા ન નીકળે, બાપાના પેટમાંથી છોકરા ન નીકળે.
ના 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 થાય, ના થાય, ના થાય, ના ના થાય, ના થાય, ના થાય, ના થાય,
કે તમે લોકો વર્ષોથી તમે ખેતી કરો છો, તમે ક્યાંય ખેડતા ખેડતા ક્યાંય ઘડામાંથી સીતાજી નીકળે એમ કોઈ છોકરીઓ નીકળે તમારે ક્યાંય?
ના, એવું હોય જ નહીં. પણ હવે લોકો માની લે છે તો હવે એના માટે મુબારક. આપણે તો શું કરીએ, આપણે તો એમ કહીએ કે ભાઈ જાગો જાગો, આવું હોય જ નહીં.
નહીં, પણ આપણે સમાજમાં સમાજને જગાડવા માટે સાચી વાત તો કેવી પડશે ને.
હા, આવું હોય જ નહીં કાંઈક.
હમ હમ
હું તો એમ જ કહું સાહેબ, આ કોઈ વસ્તુ કાંઈ હું આજે અઢાર વર્ષથી કોઈ વસ્તુ નથી કરતો, માનવ માનવ સાથે પ્રેમ ભાવ રાખું છું, બરોબર?
હમ
એની પર દયા કરુણા રાખો, એના દુઃખમાં ભાગ લ્યો, બીજું શું છે?
હમ હમ આ લોકો ધર્મના નામે
અને આ જાતિ ઊભી કરવાથી સાહેબ જો ભારત સાહેબ ભારત દેશને અખંડ રાખવો હોય તો પેલા પ્રથમ તો જાતિ તોડવી પડે.
હમ હમ સાચી વાત છે.
જો ભારત દેશને અખંડ રાખવો હોય તો જાતિ તોડવી પડે ને, ઈ સિવાય તો કેમ થાય?
પણ જાતિ તોડીને બધાને એક હરખા બધા બધા એક હરખા કરવા જાય તો બ્રાહ્મણ એ હરખા થઈ જાય, તો એ તો એને ગમે નહીં.
ઓલો ઓલો છે, ઓલા ઓલા છે, ઓલા ઓલા છે.
બ્રાહ્મણ આ લખવા વાળા બધા શાસ્ત્રો બ્રાહ્મણો છે ને.
હા, જો ભગવાન આપણે ભલે ભલે ભગવાન માનીએ છીએ હાલો, પણ ભગવાન કોઈને થોડા ઊંચ નીચ બનાવે?
હમ હા, વાત સાચી છે.
હે
માનો કે તમે કોઈ પણ ને પૂછો ને કે ભાઈ ભગવાન હોય તો કેવા હોય, તો કે ભાઈ દયાળુ હોય, માયાળુ હોય. ભગવાનના માટે બધા છોકરા ગણાય ને આપડે બધા.
હા, અને હથિયાર હથિયાર પેલા પ્રથમ તો મહાપુરુષના હાથમાં હથિયાર ન હોય, મને એટલી ખબર પડે.
હા હમ
એકે એક મહાપુરુષો તમે જો એના હાથમાં હથિયાર ન હોય.
સાચી વાત છે.
હે, મહાપુરુષો હથિયાર કદી લે જ નહીં, એ તો શબ્દ ઉપર સમજાવવાના હોય ને.
હમ હમ ગૌતમ Gautam buddha એ તમે જોવો ને તો Gautam buddha એ ક્યારેય હથિયાર નથી લીધું અથવા તો એના હાથમાં.
જાડેજો જો કચ્છનો સાહેબ, જાડેજો કચ્છનો કાળુડો નાગ હતો. નહીં નહીં, પણ એમ મારી વાત સાંભળો, જાડે જાડેજો કચ્છનો કાળુડો નાગ કહેવાતો, એને તોરલે હથિયાર મુકાવી દીધા અને પીર બનાવ્યો.
હમ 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 હમ
હે, હથિયાર ઉચમાં મહાપુરુષો તો હથિયાર મુકાવે, એ તોરલના કેવા શબ્દો હશે કે એના હથિયાર મુકાવી દીધા.
હા હમ
તો જેટલા મહાપુરુષો છે હથિયાર મુકાવે છે, તો હથિયાર વાળાને માનવાની જરૂર ક્યાં છે?
હમ
હથિયાર વાળા ભગવાન ના કહેવાય, ના કહેવાય, ના કહેવાય.
સાચી વાત છે.
મને માને ને મને કોઈ વાંધો નથી, આપણે વિરોધ એને કરતા.
ના ના, બરોબર છે. પણ આપણે સમાજને આપણો જો આપણે જાણ્યું છે તો સમાજને સાચો રસ્તો બતાવવો એ આપણી ફરજ છે, બરોબર છે. કેમ કે જો આપણા જો માનો કે Gautam buddha બુદ્ધ છે એને જ્ઞાન મળ્યું તો એકલા એની પાસે રાખ્યું હોત તો સમાજમાં આજે કઈ વિશાળ જે દુનિયાનો સૌથી બેસ્ટ બૌદ્ધ ધર્મ ફેલાણો ન હોત.
આપણે સાહેબ શું કરીએ ખબર છે?
ડોક્ટર Babasaheb Ambedkar છે, જ્યોતિબા ફૂલે છે, કે પેરિયાર રામાસ્વામી, એમને જે જ્ઞાન મળ્યું તો જ્ઞાન એને શું કર્યું, પોતાની પાસે ન રાખ્યું કે ભાઈ સમાજના હિત માટે, લોકોના સુખ માટે એને સમાજમાં આ વાત કરી.
હા
તો આપણી જવાબદારી છે એક સમાજમાં આપણે આગેવાન હોય કે કાર્યકર હોય તો સમાજમાં આવું જ્ઞાન મેળવીને સમાજને જગાડવાનું કામ આપણે કરવાનું છે ને.
હા, બરાબર છે.
હમ
અને એક શિક્ષક બન્યા પછી જો એ બાળકને ન ભણાવે તો એને શિક્ષક ન કહેવાય, અને ડોક્ટર બન્યા પછી જો દર્દીને હારા ન કરે તો ડોક્ટર ન કહેવાય.
હમ
અને જો મહાપુરુષોની વાત જાણ્યા પછી લોકોને હાસુ ન કહીએ તો આપણે પણ એ મહાપુરુષ ન કહેવાય.
સાચી વાત. હમ તમને એક બીજી વાત કરું, તમે તો માનો જાજુ ભણેલા નથી, પણ આ જેટલા શિક્ષકો છે એ તો બધા ભણેલા હશે કે નહીં?
હે
તો આ જે ભાજપની સરકાર છે ને એ જે એનસીઈઆરટી જે બધા અભ્યાસક્રમ નક્કી કરે ને તો એને ધોરણ નવ અને દસ ની અભ્યાસક્રમમાંથી ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ, એટલે કે કેવી રીતે માણસની ઉત્પત્તિ થઈ ને કેવી રીતે આગળ વધ્યું આખું, હું ધીમે ધીમે માણસનો વિકાસ થયો, પછી છેલ્લે માનો કે એ આખી ધીમે ધીમે પ્રજાતિ છેલ્લે માણસ બન્યો, તો એ જે આખું છે ને વિજ્ઞાન ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદી કાઢી નાખ્યો.
હા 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 હા,
એટલે શું થાય કે ભવિષ્યમાં આખી પ્રજા છે ને એ આખી અંધભક્ત બની રહે, એમ કે ભાઈ બ્રહ્માએ આમ કર્યું, બરોબર છે.
અંધભક્ત બની રે. એટલે સંતોએ સાહેબ,
તો શિક્ષકો આપ જે ભણ્યા છે અને પાછા ભણાવતા નથી, બોલો, પોતે ભણ્યા છે પોતે એ છોડી નથી શકતા.
હા
જે ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ છે કે પૃથ્વી કેમ બની એ અબજો વર્ષનો ઇતિહાસ એ વિજ્ઞાન તમને સમજાવે છે અને એના પુરાવા આપે છે. જ્યારે બીજું કાંઈ પુરાવા નથી, ફક્ત આસ્થા અને વિશ્વ આસ્થાના નામે શ્રદ્ધાના નામે માને તો એને શું કેવું આપણે?
હા હા શું કેવું,
સાચી વાત છે.
ભણેલા લોકો જો હાસુ કહેતા હોય ને તો સાહેબ આ આ વસ્તુ ન બને. હવે હું તો ચાર ચોપડી જ ભણ્યો છું ને ચાર ચોપડીમાં તો ખાલી નિહાળે કદાચ મહિનો દી જ ગયો હોય ચોથા ધોરણમાં તો, આમ તો ત્રણ જ ભણ્યો.
હમ હમ હમ
પણ અનુભવ તો આપણે કરીએ ને કે હાસું હું ખોટું હું.
બસ.
કોઈ વ્યક્તિ આપણને આવ્યા ને કે ભાઈ બે લાખનો હાર છે પણ તમને મારે લાખમાં આપી દેવો છે, તો આપણે વિચાર તો કરવો જોઈએ કે ભાઈ આ શું છે.
હમ હમ સાચી
પણ હોની પાસે લઈને જાય તે ખબર પડે કે આ તો બગસરું હાલ્યું. એમ આ બધા બગસરાના વેપારીઓ છે અને રૂપિયા કામે છે.
સાચી વાત. હમ હમ. એટલે આપણા જેટલા દર્શકો જે સાંભળે છે ને એ બધાને એક એક જ કહેવાનું કે ભાઈ ભણતરની જરૂર નથી, સમજણ, ગણતર જેનામાં હોય ને સમજણ, ડાપણ, એ માણસ આ બાબુ દાદા છે એ ભણ્યા નથી પણ જે સમજણ છે, ગણતર છે, સમજણ છે, તો આજે કેવી સાચી વાત કરે છે.
હા
અને ભણી ગણીને ડોક્ટર થઈ ગયા, વકીલ થઈ ગયા હોય, પણ એ માતાજીના માંડવા કરતા હોય કે ધૂણતા હોય કે એ મંદિરમાં જઈને સમાજને આખું ખાડામાં નાખવાની વાત કરતા હોય કે આપણા આગેવાન હોય કે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, એ શું કામના?
હા ગમે ગમે તે ખોટામાં જવાય જ નહીં. પેલા પણ જો સાહેબ એક નક્કી કરો કે હું ખોટામાં જાઉં તો મારી પાછળ બીજા આવવાના કે ઓહો બાબુ જ ગયા, એટલે હું ન જઈ શકું એમાં.
હમ હા હા, સાચી વાત છે.
બરોબર. મારે જે જે પરંપરા હાલી આવતી હોય એ પરંપરા પર હાલવું તો મારે હું છેલ્લા સવા સુધી એમાં ન જઈ શકું.
હમ હમ હમ
કદાચ મને નાચ બહાર મૂકી દે કે ન બોલાવે, મને કાંઈ ફેર પડે નહીં સાહેબ. હું આવ્યો એકલો, જવાનો એકલો, પણ જે સમાજમાં જન્મો છું એ સમાજને જો એ બધા અંધશ્રદ્ધામાન કુરિવાજ હોય તો મારી ફરજ છે કે હું મારા સમાજમાં જન્મો તો મારે બે વેણ કહેવાય એમ.
સાચી. હમ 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 ના ના, સાચી વાત છે બિલકુલ.
બરોબર. પછી માનવું સાહેબ ન માનવું એની ઈચ્છાની વાત છે.
હા
મારે કઈ જોતું તો નથી સાહેબ.
હા, બરોબર છે. આપણે રસ્તો તો આપણે રસ્તો બતાવવાનો, એને હાલવું કે ન હાલવું એની જવાબદારી છે.
તો અત્યારે જો આ બધા મહાપુરુષોના ઘણા ગુરુ પદ લઈ લઈને બેઠા છે, નકર ગુરુ ગુરુ તો ગંગા સતીએ કીધું કે આ પિંડ ને બ્રહ્માંડ થી પર છે ગુરુ મારો, એનો દેખાડું તમને દઈશ.
હા હા. હમ
સત્ય એ ગુરુ એટલે સતગુરુ, કોઈ વ્યક્તિ ગુરુ નથી.
હમ
પણ સાહેબ આ બધા ગુરુ થી ને બેસી ગયા.
સાચી વાત.
મારે તો આ બધા સંત મેળાવડો હોય ને ના જો ને તો ઓલા બધા મને કે તમે કઈ નહીં બોલતા, મારો ધંધો પામશો. એટલે ભાઈ આ તો હું કહું
ના ના, એનો મતલબ આ બધો ધર્મના નામે ધંધો હાલે છે બધો.
આ ધર્મના નામે ગુરુ થી બધા બેસી ગયા તો હું એક કરોડની ગાડી લઈને ફરતો હોત. પણ જે સંતની પરંપરા હાલી આવે છે, રવિ સાહેબ, ભાણ સાહેબ, ત્રિકમ સાહેબ, આ અખા ભગત, ભોજા ભગત, Gautam buddha, આ બધા હું કહેતા ગયા,
સાચી વાત. હમ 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 સાચી.
તો એવી ગાડીઓ લઈને આપણે શું કરવું? અને કાંઈ હારે આવવાનું નથી, એકલા આવ્યા ને એકલા જવાના છે.
હા.
કાંઈક છેલ્લે આપવી તો હાસી આપવી, ને તો એને કરતા ઘેરે બેસવું સારું.
હમ ના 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 ના, બરોબર છે.
મને તો આવી ખબર પડે સાહેબ.